સુરત શહેરમાં ડુપ્લિકેટ બ્રાન્ડેડ ચીજ વસ્તુઓનું વેચાણ કરતા તત્વો સામે રાંદેર પોલીસે લાલ આંખ કરી હતી. રાંદેર પોલીસની ટીમે બાતમીના આધારે અડાજણ બસ ડેપો સ્થિત અપટાઉન કોમ્પ્લેક્સમાં સર્ચ ઓપરેશન હાથ ધરીને મોટા પાયે ચાલતા નકલી બ્રાન્ડેડ વસ્તુઓના વેપલાને ઝડપી પાડ્યો હતો. વેબસાઇટ અને ઇન્સ્ટાગ્રામ દ્વારા રાજ્યભરમાં નકલી માલ વેચવાનું કૌભાંડ ઝડપી પાડવામાં આવ્યું છે. રાંદેર પોલીસની ટીમ દ્વારા હબ ટાઉનમાં આવેલા પાનના ગલ્લાઓ અને વિવિધ દુકાનોમાં સઘન કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું હતું. આ તપાસ દરમિયાન કોમ્પ્લેક્સના પાંચમા માળે આવેલી દુકાન નંબર પાંચસો ત્રણ, પાંચસો સાત શંકાસ્પદ જણાઈ હતી. પોલીસ તપાસમાં આ દુકાનોમાંથી નામી આંતરરાષ્ટ્રીય બ્રાન્ડના નામે વેચાતા શૂઝ, ઘડિયાળ, પર્સ, પરફ્યુમ્સ, ગોગલ, ટી શર્ટ્સ અને ક્રોકર્સના મોટો જથ્થો મળી આવ્યો હતો. ઝડપાયેલા આરોપીઓ આબિદ ઉમરભાઈ કુડા અને સુફિયાનભાઈ અલ્તાફભાઈ પલ્લાની પૂછપરછ દરમિયાન ચોંકાવનારી વિગતો સામે આવી હતી. તેઓ આ ડુપ્લિકેટ વસ્તુઓને વેચવા માટે વિવિધ વેબસાઇટ અને ઇન્સ્ટાગ્રામ પેજનો ઉપયોગ કરતા હતા. શૂઝ કેપ્સ, ક્લાસિક્સ બેગ અને ક્લાસિક પર્સ, ક્લાસિક કિકર્સ અને શુગાઝમ, અર્બન ક્યુ, કિક બઝ અને ફેશન આઈના વેબસાઇટ દ્વારા ગ્રાહકોને આકર્ષવામાં આવતા હતા. આરોપીઓની પૂછપરછમાં જાણવા મળ્યું કે તેઓ અત્યંત ચતુરાઈથી આ નેટવર્ક ચલાવતા હતા. તેઓ ડુપ્લિકેટ શૂઝ અને પરફ્યુમ્સ એક સ્થળેથી મંગાવતા, જ્યારે તે જ બ્રાન્ડના ખાલી બોક્સ અને પેકેજિંગ મટીરિયલ્સ અન્ય સ્થળેથી મેળવતા હતા અને ત્યારબાદ આ નકલી ચીજ વસ્તુઓને બ્રાન્ડેડ બોક્સમાં પેક કરી ઓલ india ડિલિવરીના નામે ગ્રાહકોને પધરાવી દેતા હતા.
રાંદેર પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા અડાજણ બસ ડેપોમાં આવેલ હબટાઉનમાં એક કોમ્બિંગની કામગીરી કરવામાં આવેલ, જેમાં હબટાઉનમાં આવેલ તમામ પાનના ગલ્લા તથા અન્ય દુકાનો ચેક કરવામાં આવેલ, જેમાં પાંચમા માળે આવેલ દુકાન નંબર પાંચસો ત્રણ અને પાંચસો સાત, જેમના માલિકનું નામ છે આબિદભાઈ ઉમરભાઈ કુડા અને સુફિયાનભાઈ અલ્તાફભાઈ પલ્લાની દુકાનને ચેક કરતા બ્રાન્ડેડ કંપનીના અલગ અલગ બ્રાન્ડેડ કંપનીના શૂઝ, ઘડિયાળ, purse, perfume, goggles, T shirts, Crocs મળી આવેલ અને એમને બિલો રજૂ કરવા જણાવતા બિલો રજૂ કરેલ નહીં અને વધુ વિગત પૂછતા એમને જણાવેલ કે અમે આ જે શૂઝ છે એને અમારી અલગ અલગ જે વેબસાઇટ્સ બનાવવામાં આવેલ છે, શૂ એસ્કેપ્સ, classic bag, classy purse, classic kicks, સુગાઝમ, urban dude, કિકબઝ અને ફેશન આઈના જેવી વેબસાઇટ અને ઇન્સ્ટાગ્રામ પેજ પર અમે આનું વેચાણ કરીએ છીએ. અને વધુ વિગત પૂછતા એમની એમઓ એ રીતની હતી કે આ શૂઝ, પરફ્યુમ્સ બધી અલગ જગ્યાએથી મેળવી અને એ બ્રાન્ડના બોક્સીસ બીજી જગ્યાએથી મેળવી એ બોક્સમાં પેકેજિંગ કરીને ઓલ india એ લોકો ડિલિવર કરતા હતા. જેમાં મુદ્દામાલ કુલ એક લાખ વીસ હજાર ત્રણસોનો કબજે કરવામાં આવેલ છે અને આરોપી નામે આબિદભાઈ ઉમરભાઈ કુડા અને સુફિયાનભાઈ અલ્તાફભાઈ પલ્લાને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.